મહાનગરોમાં રહો છો તો લુખ્ખાઓ સાથે માથાકૂટ ના કરતા, નહીતર પોલીસ તમને નહીં બચાવી શકે. આવું જ કંઈક વડોદરામાંથી સામે આવ્યું છે, જ્યાં 4 લુખ્ખાઓએ રાત્રિ બજારમાં આતંક મચાવીને તોડફોડ કરી. એક વ્યક્તિ ભાગીને દુકાનમાં ઘૂસે છે, તેની પાછળ 4 લુખ્ખા હથિયારો સાથે દોડીને આવે છે. લોકોની ભીડને જોતા ઉશ્કેરાઈ આઈસ્ક્રીમ પાર્લરમાં તોડફોડ કરે છે, ફ્રીઝના કાચ તોડી નાખે છે, ધારિયા જેવા હથિયારથી ગાળાગાળી કરી મારી નાખવાની ધમકી આપે છે અને ભાગી જાય છે. આ દ્રશ્યો સંસ્કારી નગરી વડોદરાના છે, જ્યાં બુધવારની રાત્રે પાણીપુરી ખાવા મુદ્દે માથાકૂટ થઈ હતી. પાણીપુરીના વેપારીએ લુખ્ખા તત્વો પાસે રૂપિયા માંગ્યા તો ઉશ્કેરાયેલા લુખ્ખાઓએ લાકડી અને ધારિયા વડે હુમલો કરી દીધો, જેથી પાણીપુરી વેચનાર વ્યક્તિ પોતાનો જીવ બચાવવા ભાગીને આઈસ્ક્રીમ પાર્લરમાં ઘૂસી ગયો હતો, તો ત્યાં પણ લુખ્ખાઓએ તોડફોડ કરી. લુખ્ખાઓના આતંકથી ડરીને લોકો તો ભાગ્યા જ, પરંતુ આઈસ્ક્રીમ પાર્લરના સંચાલક પણ ઘટનાને યાદ કરી અમારી સાથે વાત કરતા કરતા રડી પડ્યા.
લોકોના હાથમાં હથિયાર હતા, ધાર્યું ને બધું હતું, તો એ લોકો મારી દુકાનમાં અંદર આવી ના શક્યા, એટલે બધો ગુસ્સો મારા દુકાનના પેલા કાચ ફ્રીજ હતા બારે મૂકેલા એની ઉપર મારી મારી અને એ લોકો બહુ જ બધું નુકસાન કરી નાખ્યું છે. મારું આખું ફ્રીજ તોડી નાખ્યા છે બે, એની અંદર જે બલ્ક હતો, આજે જ માલ મંગાવ્યો તો બધો ઓલમોસ્ટ 40-50 હજારનું બધું નુકસાન થઈ ગયું છે મને.
આ ઘટના સામે આવતા જ પોલીસે પણ કાર્યવાહી કરતા ગણતરીના કલાકોમાં જ તોડફોડ કરનારા વિધર્મીઓને ઝડપી પાડ્યા. રેહાન, મોઇન અને ઉવેશ શેખ સહિત 4 આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે.
તેઓ પાણીપુરીની લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ તે જે તેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતા દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે.
સાહેબ, શું કહેશો, આ જે રીતે બનાવો બની રહ્યા છે, આ રીતના હત્યા થાય છે, આમના માટે કઈ રીતની સજાની જોગવાઈ કરવામાં આવી?
લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને 100% કન્વિક્શન થાય.
જો કે આવા તત્વો સામે માત્ર કાયદાકીય કાર્યવાહી કરવાથી તેમનામાં સુધાર નહીં આવે. આવા લુખ્ખા તત્વોને તો જાહેરમાં મારતા મારતા સરઘસ જ કાઢવું જોઈએ, તો જ તેમની લુખ્ખાગીરીનો અંત આવશે. નહીતર આવા તત્વો કોઈની પણ હત્યા કરી શકે છે.
મહાનગરોમાં જે રીતે લુખ્ખા તત્વોની ગુંડાગીરી સામે આવી રહી છે તેને જોતા તો એવું જ લાગે છે કે દરેક દુકાનદારને પોલીસે હથિયાર રાખવાનું લાયસન્સ આપી દેવું જોઈએ, જેથી લુખ્ખા તત્વો હુમલો કરે ને તો લોકો પોતાનો જીવ તો એટલીસ્ટ બચાવી શકે. નહીંતર પોલીસનું પિક્ચર પૂરું થયા પછી જ આવવાની છે. પોલીસનું પેટ્રોલિંગ તો લાગે છે કે લાગતું જ નથી, એટલે તો આવા ગુંડા તત્વોને બેફામ થઈને આતંક મચાવવાનો હક મળી ગયો એવું લાગે છે. લુખ્ખાઓ કોઈનો પણ જીવ લઈ લેશે એવું લાગી રહ્યું છે, જે હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે એને જોતા. હાલ આ મુદ્દો ખૂબ ગંભીર છે, તેવામાં આ મુદ્દે સરકારે અને સુરક્ષા એજન્સીઓએ વિચારવું જ પડશે. ગુંડા તત્વોમાં કાયદાનો ડર બેસાડવો જ પડશે, નહીતર આમ જનતાનું જીવવું હરામ થઈ જશે.